મારા વાલા મિત્રો, આ વિડિયો બહુ ઉપયોગી છે, તો પૂરો જોજો. પ્રશ્ન 1. ભારતનું કયું શહેર પાન માટે પ્રખ્યાત છે? A Gujarat, B Agra, C Banaras, D Karnataka. સાચો જવાબ છે ઓપ્શન સી બનારસ. પ્રશ્ન 2. કાચી ડુંગળી ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી કિડની પથ્થરો, સી પાચન શક્તિ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન સી પાચન શક્તિ. પ્રશ્ન 3. કયું રાજ્ય રબર અને મસાલાનું સૌથી મોટું ઉત્પાદક છે? A Orissa, B Punjab, C Madhya Pradesh, D Kerala. સાચો જવાબ છે ઓપ્શન ડી કેરળ. પ્રશ્ન 4. કયા ફળનો રસ લાંબા સમય સુધી બગડતો નથી? એ સફરજન, બી લીંબુ, સી શેરડી, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન બી લીંબુ. પ્રશ્ન 5. ઓડી કાર કંપની કયા દેશની છે? એ ચીન, બી ભારત, સી જર્મની, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન સી જર્મની. પ્રશ્ન 6. લીલા વટાણા ખાવાથી કયો રોગ મટે છે? એ પિત્ત, બી કેન્સર, સી હરસ, ડી હૃદય રોગનો હુમલો. સાચો જવાબ છે ઓપ્શન ડી હૃદય રોગનો હુમલો. પ્રશ્ન 7. સૌથી વધુ સિલ્ક સાડીઓ ક્યાં બનાવવામાં આવે છે? A Meerut, B Kerala, C Gujarat, D Maharashtra. સાચો જવાબ છે ઓપ્શન એ મેરઠ. પ્રશ્ન 8. કેસર સૌથી વધુ માત્રામાં ક્યાં જોવા મળે છે? એ કાશ્મીરમાં, બી ઉત્તરાખંડમાં, સી ઝારખંડમાં, ડી છત્તીસગઢમાં. સાચો જવાબ છે ઓપ્શન એ કાશ્મીરમાં. પ્રશ્ન 9. જાંબલી ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ તુર્કી, બી રશિયા, સી ભારત, ડી જાપાન.
સાચો જવાબ છે ઓપ્શન એ તુર્કી. પ્રશ્ન 10. તાજમહેલના નિર્માણમાં કેટલા મજૂરોએ કામ કર્યું હતું? એ 10,000, બી 15,000, બી 20,000, ડી 22,000. સાચો જવાબ છે ઓપ્શન ડી 22,000. દોસ્તો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 11. વિશ્વના કયા દેશમાં કાળા હંસ જોવા મળે છે? A Bharat, B Japan, C Australia, D Africa. સાચો જવાબ છે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 12. મહારાષ્ટ્રમાં મરાઠા સમુદાયની સંખ્યા કેટલી છે? એ 20%, બી 30%, સી 33%, ડી 50%. સાચો જવાબ છે ઓપ્શન સી 33%. પ્રશ્ન 13. કટહલ કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? A America, B Bharat, C Japan, D Bangladesh. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પ્રશ્ન 14. રોકેટની શોધ ક્યારે થઈ હતી? એ વર્ષ 1926માં, બી વર્ષ 1928માં, સી વર્ષ 1925માં, ડી 1930માં. સાચો જવાબ છે ઓપ્શન એ વર્ષ 1926માં. પ્રશ્ન 15. રાષ્ટ્રધ્વજનું અપમાન કરવા બદલ કેટલા વર્ષની સજા થાય છે? એ 2 વર્ષ, બી 3 વર્ષ, સી 5 વર્ષ, ડી 7 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન એ 2 વર્ષ. પ્રશ્ન 16. ધાતુઓનો રાજા કોને કહેવામાં આવે છે? એ તાંબુ, બી સોનું, સી ચાંદીના, ડી લોખંડ. સાચો જવાબ છે ઓપ્શન બી સોનું. પ્રશ્ન 17. ભારત કયા દેશમાંથી સારી ગુણવત્તાના રસોઈ કોલસાની માંગ કરે છે? એ ચીન, બી ઓસ્ટ્રેલિયા, સી પાકિસ્તાન, ડી અમેરિકા.
સાચો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 18. પુસ્તકોની શોધ કયા દેશમાં થઈ હતી? એ ચીન, બી બ્રિટન, સી ભારત, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન 19. કાગડો કેટલા વર્ષ જીવે છે? એ 2 વર્ષ, બી 4 વર્ષ, સી 8 વર્ષ, ડી 9 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી 8 વર્ષ. પ્રશ્ન 20. કયા દેશે પત્તા રમવાની શોધ કરી હતી? એ નોર્વે, બી ચીન, સી લંડન, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન ડી ચીન. પ્રશ્ન 21. કાચું ગુલાબ ખાવાથી કયો રોગ મટે છે? એ કેન્સર, બી કિડનીની પથરી, સી હૃદય રોગનો હુમલો, ડી રોગ પ્રતિકારક શક્તિ. સાચો જવાબ છે ઓપ્શન ડી રોગ પ્રતિકારક શક્તિ વધે. પ્રશ્ન 22. ભારતની કઈ નદી પૃથ્વીની નીચે વહે છે? એ કૃષ્ણ, બી કાવેરી, સી યમુના, ડી સરસ્વતી. સાચો જવાબ છે ઓપ્શન ડી સરસ્વતી. પ્રશ્ન 23. વોટર લિલી કયા દેશનું રાષ્ટ્રીય પ્રતીક છે? A America, B Germany, C Bharat, D Bangladesh. સાચો જવાબ છે ઓપ્શન ડી બાંગ્લાદેશ. પ્રશ્ન 24. દેશી લીમડાનો સાબુ લગાડવાથી કઈ બીમારી દૂર થાય છે? એ માથાનો દુખાવો, બી હૃદય બીમારી, સી એસિડિટી, ડી એલર્જી અને ખંજવાળ. સાચો જવાબ છે ઓપ્શન ડી એલર્જી અને ખંજવાળ. પ્રશ્ન 25. આ પક્ષીનું નામ શું છે? એ કોયલ, બી કાગડો, સી ચકલી, ડી તેતર. દોસ્તો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરો.